સારા કામ કરતા આગળ વધીએ એ તમે મને નક્કી થઈને કેવું એવા તમામ લોકો નો મળીને વિરોધ કરવાનો છે ભાઈ કે નહીં ગામની અંદર આવવા જે એક જ વસ્તુ તમને Gracias नथी करण कोई न उहो कोई मन भगवाने कोई मन दीतरो माणे तव्हां કોમેડી વિડીયો બનાવતો નથી સેવા કરું છું હમી સર્કલ હોય જુગારની ની એપ્લિકેશન હોય ત્રીસ ત્રીસ લાખ રૂપિયા ઓફર થાય છે કોઈ નથી કરતો કેમ કે આપણે ગુજરાત નો યુવાન બગડવાનો જોઈએ વાપરો આવનારી જનરેશન આપણે ગાયું બોલવી છે કે આગળ વધવું એ નક્કી કરો છોકરાઓ આવનારી જનરેશન ગાયું સિગરેટું લુખાગીરી કરતી આગળ વધીએ કે સારા કામ કરતા આગળ વધીએ અને એવા તમામ લોકોને વિરોધ કરવાનું છે હલાવ હંમેશા તમામ લોકોને કહું છું બસ આવી રીતના પ્રેમ આપતા તમારા ગામની અંદર ઘર બનાવવા જઈ રહ્યો છું કે અંદર આવ્યો એટલે જે જે છોકરા તમે પકડો હનુમાન દાદા નો આશીર્વાદ છે ખજુરભાઈ સિન્ટેલ ની હનુમાન દાદા ના દર્શન કરવા જો બાટલો લીધો હાથમાં અને એ તેલ ની બોટલ બે દાદા ને ચડાવી ત્યારે અંદર થી એવો ભાજપ હનુમાન દાદા ની સોડ એક શબ્દ હોય તો તું મને તેલ ચડ્યા છો મને તેલ ચઢ્યા છે દિવસ રાત દોરું છું તો તમે મારું તેલ એટલે હવે તમારા ઘરના રસોડા ની અંદર બે રૂપિયા ભલે મોંઘુ પણ જે કમાવું છું નહીં સેવામાં જ વાપરું છું આ વર્ગ થી કહું છું એટલે તમારા ઘરના રસોડા ની અંદર ખજૂરભાઈ નું દેજો હા કે ના તમને ન કેવું ને મારી બહેનો ને કહેવાનું રસોડો એ વધારે તમારી દીકરી ભાખરી થાવી છે બહેનો ને મારે કહેવાનું કે ઘર વાળા ભાખર કે ભાઈ હવે રસોડામાં તો હું હશે ખજૂરભાઈ નું સિંગતેલ કહેવો નથી ભા તમને કહું અમે બાદાથી કેટલા નહીં કરતા હોય પણ મારી માતાઓ મારી બહેનો ગાંધીજી હશે સમાજના પ્રમુખ ગોવિંદભાઈ ભામાણીયા એમની સાથે હું પણ સોમદ પ્રકારની સભ્ય અર્પણ કરીને સજુભાઈ સન્માન કરવા જઈ રહ્યા છે